રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ વડોદરા શહેરના આસપાસમાં આવેલા સોમિલ ચલાવતા વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના સાધનો પૂરતા ન હોવાનું કહીને 10થી વધુ યુનિટને સીલ કરવામાં આવ્યા છે, જેની કાર્યવાહી સામે વેપારી એસોસિએશન દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી.
રાજકોટમાં થયેલી દુર્ઘટના બાદ અચાનક કાયદાનું ભાન થયું હોય તે પાલિકા તંત્ર જ્યાં ત્યાં ફાયર સેફટીના સાધનો ન હોય ત્યાં સીલ મારવાની કામગીરી કરી રહ્યું છે, જેના કારણે વડોદરા શહેરની આસપાસમાં સોમિલ ચલાવતા વેપારીઓની ચિંતા વધી છે. સોમિલ માટે ફાયર સેફટીના સાધનો પૂરતા ન હોવાનું કહીને પાલિકા દ્વારા 10થી વધુ યુનિટને સીલ કરી દીધા છે, જે કાર્યવાહી સામે આજે વેપારી એસોસિએશન દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ અને પાલિકા તંત્રની કામગીરી બારે માસ વડોદરા શહેરમાં ફાયરની ઘટનાઓ ન બને તેની તકેદારી રાખવાનું છે, પરંતુ જ્યારે જ્યારે કોઈ મોટી ઘટના બને છે ત્યારે ત્યારે પાલિકા તંત્ર અને ફાયર બ્રિગેડને ફાયર સેફટીના નિયમોનું પાલન ન થતું હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. થોડા વર્ષો પહેલા તક્ષકાંડ બાદ રાજ્યભરના ફાયર બ્રિગેડ દ્વારા ટ્યુશન ક્લાસીસ અને કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ફાયર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે બાદ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયેલા તંત્રને ફરી એકવાર રાજકોટની ઘટના બાદ ફાયર સેફટીના નિયમોનું પાલન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. જ્યારે વડોદરા સોમિલ એસોસિએશન દ્વારા પાલિકા સામે નિયમોના પાલન કરાવવા માટે પૂરતા સમય માંગવામાં આવ્યો છે. વડોદરા સોમિલ એસોસિએશનના આગેવાનોએ જણાવ્યું હતું કે સોમિલમાં પૂરતી ફાયર સેફટીની સુવિધાઓ હોય છે અને ત્યાં આગ જેવી ઘટના ઘટે તો કોઈ મોટી જાનહાનિ થાય તેવી શક્યતાઓ ખૂબ નહિવત હોય છે. સોમિલમાં લાકડાનું કામ થતું હોય તેથી આગ લાગવું એ સ્વાભાવિક ઘટના છે, પરંતુ તેની માટે શું નીતિ નિયમની જરૂરિયાત છે તેની અત્યાર સુધી કોઈ માહિતી પાલિકા તંત્ર કે ફાયર બ્રિગેડ દ્વારા સોમિલના માલિકોને આપવામાં આવી નથી. જ્યારે રાજકોટની ઘટના બાદ કાયદાનું પાલન કરાવવા નીકળેલા પાલિકા તંત્રએ પ્રથમ તપાસમાં જ સોમિલના 10થી વધુ યુનિટ સીલ કરી દીધા છે. વેપારીઓએ જણાવ્યું હતું કે
વડોદરા સોમિલ એસોસિએશન વડોદરા શહેર વિભાગ તરફથી અહીંયા આવેદનપત્ર લઈને અમે આવ્યા છીએ અને કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અત્યારે કમિશનર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને અત્યારે અમારી સોમિલો કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર અને સોમિલોમાં સીલ મારવામાં આવી રહ્યા છે. એમાં મકરપુરા વિભાગની સોમિલોમાં ગઈકાલે મારવામાં આવ્યા છે અને આજે વડોદરાની વિવિધ અલગ અલગ વિભાગમાં પણ અલગ અલગ બોર્ડમાં પણ સીલ મારવામાં આવી રહ્યા છે. અને સીલ મારવામાં ન આવે તાત્કાલિક અમને સમય આપો અને સમય સાથે અમે તમને 10-15 દિવસનો સમય આપશો તો અમે આ કાર્ય જરૂર કરી શકીશું. તો અમને સમય આપવા માટે આપણે અરજી કરી છે અને એ બાબતે અમને કમિશનર સાહેબે આપ્યું છે કે ના, તમારું એક માટે અમે વિચારીશું એ બાબતમાં.
શું તમારી માંગ?
અમારી માગણી એ છે કે અમારે આ નવા કોઈ અમારા પહેલાં આ રીતે કોઈ એવા રૂલ્સ આવતા નહોતા, પણ અત્યારે એટલે અમારે કોઈ એવી વ્યવસ્થા બહુ ઊભી નથી કરી, પણ છતાંય અત્યારે અમને કોઈ પણ એવું કહેવામાં આવે કે આ વ્યવસ્થા ઊભી કરો તો અમે સરકારને સહયોગ આપવા તૈયાર છીએ. અત્યારના હિસાબે કે આશ્વાસન આપ્યું છે કે આ બાબતે હું વિચારું છું અને તમને હું જે કહીશ, બરાબર, અમારા અધિકારીઓ જોડે ચર્ચા કરી અને પછી તો હું તમને જણાવીશ.
કમિશનર સાહેબે શું આશ્વાસન આપ્યું છે? તમારું નામ?
મારું નામ જયંતિભાઈ પટેલ, વડોદરા શહેર.